સાહેબ, ક્યારેક ડોંગરે બાપાનું ભાગવત તમારા હાથમાં આવે ને, વિશાલભાઈ, આ સાંભળવા જેવું છે. ક્યારેક જો તમારા હાથમાં ડોંગરે બાપાનું ભાગવત હાથમાં આવે ને, તો આ જગ્યાએ વાંચવા જેવું. કનૈયાનો જન્મ થયો, શિવજી આવ્યા. હવે શિવજી આવ્યા પછી હીરા માણેક મોતી બધું લઈને, પણ શિવજીએ જોયું નથી એની સામું. યાદ રાખજો, એ તપસ્વી વ્યક્તિએ જેના હાથમાં માળા આવી ગઈ હોય એને કોઈ દી હીરા માણેક મોતીની કાંઈ પડી ન હોય. એટલું જ નહીં, જેને કનૈયો વાલો હોય ને સાહેબ, ઈમાનદારીથી કહું છું, સાંભળજો, જેને કનૈયો વાલો હોય ને એને હીરા માણેક મોતીથી બહુ આઘું રહેવાનું, જો સુખી થવું હોય તો. સંપત્તિમાં તમે જેટલા આસક્ત રહો ને એટલા એટલા ભગવાન. આ ડોંગરે બાપાના શબ્દ, ડોંગરે બાપા ખાસ કે, અને અમારું મન હોતે રોય હો ક્યારેક ક્યારેક. બા, અમને એમ થાય કે લોકો એટલી બધી કથા સાંભળે, પણ ક્યારેક ક્યારેક એમ થાય કે આ હા હા, આ સાંભળ્યા પછી આ થાળી હાથમાં આવે ને ભગવાનને કેમ ભૂલી જતા હશે? સાહેબ, દુઃખ થાય હો, મને બહુ અંદરથી દુઃખ થાય કે ભગવાન કરતા આપણે કેને પ્રધાનતા આપે છે? જોવો તો ખરા, આપણી પ્રધાનતા અત્યારે કેવલ ને કેવલ રુચિમાં વધતી જ જાય છે. ખાવું, પીવું, હરવું ફરવું, મોજ શોખ કરવો, આમાં. પણ વાસ્તવમાં સાચું શું છે? તો કે ઈશ્વર. સાવ સાચું કેજો, બાપુ આપણને અહીંયા હું કામ લાવ્યા છે એમ કયો જોઈએ? કથા સાંભળવા, યાત્રા કરવા. યાત્રાનો અર્થ શું થાય? યાત્રા, ધીરે ધીરે બોલો તો યાત્રા. યાત્રાનો અર્થ થાય જે જગ્યાએ તમને ને મને ત્રાસ મળે એનું નામ છે યાત્રા. અહીંયા આવીને થોડું ચાલવું જોઈએ, આ ભૂમિ ઉપર ઉઘાડા પગે ચાલવું જોઈએ, થોડુંક બે ડગલા પણ ચાલવું જોઈએ. ગંગામાં આવ્યા છો તો ગંગામાં એકાદી ડૂબકી મારવી જોઈએ. અહીંયા આવ્યા છે તો કથામાં થોડી વાર બેસવું જોઈએ. અહીંયા આવ્યા છે તો મનથી પણ કોઈનું ખરાબ ન થાય, સતત એવો પ્રયત્ન કરવો જોઈએ. અહીંયા એમને ગમે ત્યાં જાઓ, યાદ રાખજો પ્લીઝ હો, ગમે ત્યાં તીર્થમાં જાઓ ને એટલે ખાસ કરીને એ સમયે તીર્થમાં જઈને ક્યારે પણ હીરા માણેક મોતી એની સામું જોવાય પણ નહીં. બહુ મોટો અપરાધ છે સાહેબ, અમને માફ કરજો. અમારા ગુરુદેવ ભગવાનના સંકેત, ગુરુદેવ એમ કહેતા, ભલા માણસ, તમારી પાસે જ્યાં સુધી આ ભાગવત રૂપી ધન છે ને ત્યાં સુધી 500, 1000, 1500, 2000 ના પૈસા છે ને એ બહુ નાના છે, તુચ્છ છે. સંપત્તિ બહુ તુચ્છ છે. જો તમે આને આગળ કરશો તો તમારી પાસે પૈસો તો આવ્યા જ કરશે. અને હાવ ભાગવત ઉપર આમ હાથ રાખીને કહું છું, અહીંયા બેઠા પછી હવે બધું બંધ કરી દીધું, કોઈ મૂકે તોય ભલે, ન મૂકે તોય ભલે. હા, હું એટલું ધ્યાન રાખું કે નાનામાં નાનો માણસ આવીને એક પ્રદક્ષિણા કરી જવો જોઈએ, એક પ્રદક્ષિણા પણ જો અહીંયા થઈ જાય ને સાહેબ, અને શાસ્ત્ર એમ કહે છે, ખાસ કરીને ભાગવતની પરિક્રમા કરીએ ને એ વ્યક્તિ તો બહુ ભાગ્યશાળી કહેવાય, એને ગૌદાનનું ફળ મળે. એમાંય આપણે હરિદ્વારમાં બેઠા છીએ, ભૂલાઈને એટલા માટે કહું છું, ડોંગરે બાપા એમ કહેતા, સંપત્તિમાં આસક્ત નકરા રહેશો તો દુખી જ થાહો. જો દુખી ન થવું હોય તો અવશ્ય ને અવશ્ય ભગવાન પ્રત્યે પ્રેમ રાખો, અને કથા સાંભળો ને ત્યારે કથા પ્રત્યે પણ પ્રેમ રાખો. ભગવાન શિવજીએ યશોદાના આપેલા ધન દોલતની સામું જોયું પણ નથી. શું જોતું હતું શિવજીને? તો કે કનૈયો જોતો હતો. મને કનૈયો આપો, મને કનૈયાના દર્શન કરાવો. પણ માં યશોદાજી દર્શન દેતા નહોતા, કનૈયાના દર્શન નહોતા કરાવતા. મજાની વાત જો, શિવજીએ કીધું, માં જ્યાં સુધી તારા કનૈયાના દર્શન નહીં કરું ને હવે ત્યાં સુધી હું અહીંયાથી જવાનો નથી. આમ ચીપિયો ખોડીને બેસી ગયા હો શિવજી. માં યશોદા જો અંદર જતા રહ્યા. થોડી વાર થઈ, ઠાકુરજી કનૈયાને ખબર પડી, એ આમ પલ્લાની અંદર ઝૂલતા હતા. કનૈયાને ખબર પડી કે મારા દર્શન કરવા માટે શિવજી આવ્યા છે, પણ મા દર્શન કરવા દેતા નથી. એટલે કનૈયાએ માયા કરી, કનૈયો જોર જોરથી રોવા લાગ્યો. આહા સાહેબ, જો તો ખરા, અત્યાર સુધી શિવને દર્શન કરવા હતા, પણ હવે કનૈયાને હોતે શિવજીને મળવું છે. એટલે કનૈયો એવો જોર જોરથી રોવા લાગ્યો. યશોદાજી આવી લાલનને દૂધ પીવરાવે, પણ લાલો દૂધ નથી પીતો. એક પછી એક ગોપીઓ આવી આવીને લાલનને શાંત કરાવે, પણ લાલો શાંત નથી થતો. એક પછી એક ગોપી આવીને માથેથી આમ મીઠું ઉતારે, કોઈ આવીને આમ રાઈ ઉતારે, પણ લાલો ઓર જાજો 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 રોવા લાગ્યો. ગોપી કહેવા લાગી, આપણા લાલાને બહુ મોટી નજર લાગી છે, માં તું કહેતી હોય તો બાર ઓલા જોગી આવ્યા એને પૂછ્યા હું નજર ઉતારતા હોય તો. એક ગોપી જઈને જાય છે, શિવજીને પૂછે છે, જોગી તમે નજર ઉતારો છો? શિવજીએ કીધું કોને લાગી? લે, કીધું અમારા લાલાને લાગી. અચ્છા, યશોદાના દીકરાને? તો કે હા. શિવજીએ કીધું આ નજર જેટલી છે ને એ બધી મારી પાસે જ રાખું છું. લે, નજર ક્યાં રહી ભાઈ? શિવજી પાસે. ભૂત પ્રેત પિશાચ આ બધા ક્યાં રહે? શિવજી પાસે. એટલે શિવજીએ કીધું તમારા લાલાને લાવો અહીંયા, હું વિધિ કરું ને બધી નજર ઉતારી લઉં. માતાજી કહે છે, બીવે મારો માવો દાઢી વાળો બાવો આવ્યો રે.
બહુ સુંદર મજાની કથા છે. એક પછી એક ગોપી આવીને જોગીને કહેવા લાગી છે કે જોગી, તમારા ગળામાં સર્પ છે, અમારો લાલો ડરી જશે તો? તમારું રૂપ જોઈને અમારો લાલો ડરી જશે તો? પણ શિવજી કહે છે, માં તમે ચિંતા નહીં કરો, તમારો લાલો કોઈનાથી ડરે એવો નથી. અરે કાળનોય કાળ, મહાકાળ છે ને, એ તમારો લાલો છે. આમાં કોઈ ગીતા વાંચી હોય તો ગીતામાં લખેલું છે, કૃષ્ણ છે કોણ છે? કાલોસ્મી લોકે. તમે ગીતાજી ખોલો ને તો ગીતાજીના 11મા અધ્યાયમાં લખેલું છે, ભગવાને વિરાટ રૂપ ધારણ કર્યું અર્જુનને દેખાડવા, અને વિરાટ રૂપમાં એક બાજુથી બધાને પોતાના મુખમાં લે છે ભગવાન કાળના રૂપમાં, અને એક મુખમાંથી બધાને પ્રગટ કરે છે. આ જગત બધા ક્યાં જાય છે છેલ્લે? તો કે ભગવાનની પાસે જ જાય છે. આપણે બધાએ હોતે એકના એક દિવસે ભગવાન પાસે જવાનું જ છે. નક્કી રાખજો, બધાએ ભગવાનની પાસે જવાનું જ છે. ક્યાં ભરોસા હૈ ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં એ કિસી કા. કોઈનો સાથ નથી આપતી એવી આ જિંદગી છે. ભગવાન શિવજી ગોપીઓને કહે છે, તમે હે માં ચિંતા નહીં કરો, તમારા લાલનને લાવો. પછી તો યશોદાજી લાલનને લઈને આવ્યા, શિવજીને આપે છે. શિવજી આમ હાથ લાંબા કર્યા, યશોદાજી હાથમાં આપે, અને પછી તો શિવજીના ગોદમાં લાલો. હજી તો લાલો ગોદમાં આવ્યો તો બહુ રોતો હતો ને, એકદમ શાંત થઈ ગયો. બોલો, એકદમ શાંત થઈ ગયો લાલો. શિવજીને ટકુર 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 જોવા લાગ્યો. શિવ અને કનૈયો એકબીજાને જોતા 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 મનોમન વાત કરે છે. હો, વાત કરતા કરતા ઘણો સમય વ્યતીત થઈ ગયો. માં યશોદાજી શિવજીનો આમ ખંભો પકડીને હલાવે છે કે હે જોગી, વિધિ થઈ ગઈ તો મારો લાલો પાછો આપો. બસ એ જ સમયે કીધું શિવજી, માં બધી વિધિ થઈ ગઈ, એક વિધિ બાકી રહી ગઈ છે. એમાં એક કામ કર ને, તું લાલનને લઈને બેસી જા ને તો હું તારી પરિક્રમા કરી લઉં. કથા સાંભળજો, શિવજી કોની પરિક્રમા કરે છે? તો કે યશોદાજીની. કેમ ભાઈ? તો કે યશોદાજીએ કેવા પુણ્ય કર્યા હશે કે એને ત્યાં આજે કનૈયો જગતનો નાથ જગદીશ દીકરો બનીને આવ્યો છે.